ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલે સો ટકા પરિણામ આવ્યું છે. શાળાના પાંચથી વધુ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. શાળા પરિવાર દ્વારા શુભેચ્છા પાઠવી હતી. ગુજરાત બોર્ડ ધોરણ દસનું પરિણામ જાહેર થયું, જેમાં જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલે સો ટકા પરિણામ મેળવેલ છે. જય અંબે શાળા પરિવાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Board result A one grade મેળવનાર તેજસ્વી તારલાઓ એવા રાબડિયા અવની કે, ચૌહાણ જય જે, ભગત સાચી એસ, મજમુદાર પુષ્ટિ વી, બારિયા શુભ એમ, મહેતા શ્રેયા એ અને મલેક ફલેકનાઝ એસ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સફળતાના શિખરો સર કરે તેવી શાળા પરિવાર તરફથી શુભેચ્છા પાઠવી હતી.
માયસેલ્ફ વાચી ભગત. મેં ટેન્થ સ્ટાન્ડર્ડમાં છું અને મારા બોર્ડ્સમાં ninety four point one six percentage આવ્યા છે. અ, મેં મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સને thank you કહેવા માગું છું અને મારું રિઝલ્ટ જોઈને મેં બહુ જ ખુશ છું. મેં કોઈ પણ એક જ સબ્જેક્ટમાં મહેનત નથી કરી, મેં બધા સબ્જેક્ટને સાથે લઈને ચાલી છું, કેમ કે કોઈ સબ્જેક્ટ એવો નથી જેને આપણે ઓછું સમજવું જોઈએ. આપણા માટે બધા જ સબ્જેક્ટ્સ સરખા કહેવાય છે, કારણ કે આપણને એક પર્સન્ટેજ બેલેન્સ કરવા માટે સરખા બધા સબ્જેક્ટને લઈને ચાલવું બી જરૂરી છે. તો મારા ટીચર્સ એવા હતા કે તને કોઈ પણ ડાઉટ હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ મને કહેતા કે તારે જે સમયે ફોન કરવો હોય એ સમયે તું કરી શકે છે. તો મારા ટીચર્સે મને એટલો બધો સપોર્ટ કર્યો છે અને એટલા બધા એફર્ટ્સ નાખ્યા છે, તો મેં એને thank you કહેવા માગું છું. Thank you.
Myself, Pushti Majmudar. I am in tenth standard and I got ninety-three point eight three percent in my tenth result. I am happy. મારા ડેડી પણ બહુ હેપી છે અને મારી મમ્મી પણ. આટલી હેપીનેસ મેં એમના ફેસ પર ક્યારેય નથી જોઈ. અને મારે આગળ એન્જિનિયરિંગ કરવી છે, એટલે મેં હમણાં સાયન્સમાં મેથ્સ ચૂઝ કર્યું છે અને મેં એનામાં સૌથી વધારે મહેનત કરી હતી ટેન્થમાં. એટલે આ મારે એક્સપેક્ટેશન હતા કે સ્ટેન્ડર્ડ મેથ્સમાં મારા નાઇન્ટી નાઇન પણ આવશે અને સાયન્સમાં બી નાઇન્ટી એટ માર્ક્સ આવ્યા. એટલી બધી એક્સપેક્ટેશન્સ મેં નથી રાખી, બટ સ્ટીલ એ રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. અને એ મેટર નથી કરતું કે કોણ ફર્સ્ટ અને કોણ સેકન્ડ આવ્યું, બટ એ જે છે કે ભણવું તે પછી રેન્ક માટે નહીં પણ પોતાની નોલેજ માટે ભણવું. મેં પણ નોલેજ માટે જ ભણેલું. હા, મને હતું કે કોઈક વાર થઈ જતું કે ફર્સ્ટ આવ્યા, સેકન્ડ આવ્યા, બટ સ્ટીલ એ મેટર નહીં કરતું. પહેલાં મને બહુ રડવું આવતું હતું કે મેં સેકન્ડ આવી, સેકન્ડ આવી, બટ પછી મને એવું થયું કે મેં ભણું છું શું કરવા, એક નોલેજ માટે. પછી મેં ટ્રાય કર્યું કે ના, હવે ખાલી નોલેજ માટે જ ભણીશ, જેમાં ઇન્ટરેસ્ટ હશે એમાં જ મેં આગળ વધીશ. ને પછી ઇન્ટરેસ્ટ મને મેથ્સ સાયન્સમાં વધારે હતો, તો મેં એનામાં સૌથી વધારે મહેનત કરી હતી. આ વખતે મારા ગુજરાતીમાં ઓછા માર્ક્સ આવ્યા છે, બટ સ્ટીલ મેં મારું બેસ્ટ ટ્રાય કર્યું હતું. પણ મે બી એ ચેકરનું શું છે કે I don't know, but મેં મારો બેસ્ટ ટ્રાય કર્યું હતું અને હું દિવસના ત્રણથી ચાર કલાક જ વાંચતી હતી અને કોન્સ્ટન્ટ નથી બેસી શકતી. હું વચ્ચે બ્રેકમાં ફોન બી જોતી હતી, બધું જ કરતી હતી. બસ, આઈ એમ હેપી. આ બધું ક્રેડિટ મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સને જાય છે. Thank you.
Myself Shreya Mehta. મારા ટેન્થમાં ninety two point eight ninety two point eight two percent આવ્યા છે.
મારા બધા જ હાર્ડવર્ક, ડેડિકેશન, એફર્ટ્સ બધા, હા, ઇવન રિઝલ્ટ્સનું ક્રેડિટ પણ મારા ટીચર્સને પેરેન્ટ્સ બેવને જાય છે. ટીચર્સને પેરેન્ટ્સ સાથે પણ મેં જેટલી હાર્ડવર્ક કરી છે એનો પણ એનો પણ મને મને મારા પર પ્રાઉડ છે. મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. ઇવન મને સૌથી વધારે ખુશી રિઝલ્ટ નથી, પણ એના કરતાં બી વધારે ખુશી એ છે કે મારા પેરેન્ટ્સ મારાથી આટલા હેપી થયા છે. બીજું કે હમણાં હું આગળ સાયન્સ લેવાની હમણાં વેમાં છું, because મને આગળ જઈને એક એન્જિનિયર બનવું છે મારા ફાધરની જેમ. મારા ફાધર જ મારા રોલ ઇન્સ્પિરેશન છે. સો હું એના માટે હમણાં ખૂબ જ મહેનત કરીશ. Thanks.
નમસ્કાર, જય અંબે. હું વસાવા હિરલ. આપ સૌ જાણીએ છીએ કે આજે માર્ચ બે હજાર ચોવીસ ધોરણ દસનું પરિણામ જાહેર થયું, ત્યાં આપની સંસ્થાનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યા છે. આ ઉચ્ચ પરિણામ જે વિદ્યાર્થીઓને મળ્યા એમાં શિક્ષકશ્રીઓની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની રહી છે. આ ઉપરાંત શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર મેઘના મેમ, જેઓએ પણ સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું છે, જેમના માર્ગદર્શન અને પ્રોત્સાહન થકી આપની સંસ્થાનું આજે ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, જ્યાં વિદ્યાર્થીઓની મહેનત પણ ખૂબ જ સારી રહી છે. આ ક્ષણે હું શાળા પરિવાર વતી સર્વ વિદ્યાર્થી મિત્રો જેમને શુભેચ્છા પાઠવું છું. Thank you.